તો કેમ છો દોસ્તો? તો સ્વાગત છે તમારું આજના ઘાણવામાંથી નીકળેલા બ્લોગમાં. અને આજે આપણે જવાના છીએ JAM DEVALIYA.
मजा नहीं आ रहा है।
તો કેમ છો દોસ્તો? તો સ્વાગત છે આપણું આજના ઘાણવામાંથી નીકળેલા બ્લોગમાં. અને આજે આપણે જવાના છીએ પહેલાં તો દેવળિયા, અને દેવળિયા જઈએ આપણે અર્ટિગામાં. ERTIGA લઈને જવાનું, એટલે એવું બધું અત્યારે અત્યારનો પ્રોગ્રામ છે. અને આ અત્યારે છે ને આપણે સેલ્ફી સ્ટિકમાં કનેક્ટ કરતા રહી ગયું હતું, હમણાં કનેક્ટ કરી નાખીએ આપણે, એટલે પછી આપણે શૂટ કરી નાખીએ. બીજું તો શું હોય અત્યારે આમાં.
અને થેલા ભરી લીધા હે વાંથી.
તો મળીએ. હા, જો થેલા બેલા વ્યવસ્થિત આમ ભરી લીધા હે. અને આ malhar જો હે ને, બાકી કોટી બોટી ને હં હં. અને ગાડી તો આપણે સાઈડમાં વાં પડી હતી તો એ લઈ લીધી અત્યારે. એવું બધું હે થોડું ઘણું, બાકી તો શું હોય એમાં. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ ગેસ ભરાવા ગાડીમાં, અને ગેસ હમણાં ભરાઈ જાય એટલે પાછા નીકળશું. કેમ કે હે ને આપણે જેમ ખાવું જરૂરી એમ એને ખાવું જરૂરી છે, તમે સમજી શકો ને. તો એવી રીતે બધું છે ને. મલ્હારભાઈ જોવો આજે એકદમ સૂટ બૂટ મેન ચેન બેન લકી બક્કી ને એ તો વાળ
ત્યાંથી ખબર હે ને જે સીધો અહીંથી અહીંયા નીકળી ગયો હતો.
છે. હા, અમે અમદાવાદ જતા હતા ને તો ચેન અહીંયા પહેર્યો હતો ને ડાયરેક્ટ અંદર ટી શર્ટ માંથી અંદર બહાર નીકળી ગયો. મેં કીધું જોજે તું કડી મારજે, નકર આવું થશે આવું થશે. એટલે એવું બધું હે. ગાડી ગાડીમાં ગેસ ભરાઈ ગયો હે આપણી, વ્હાઈટ લાઈટ ચાલુ કરી નાખી મસ્તીની.
એટલે વાય
હા હા, જબરી વ્હાઈટ લાઈટ લાગે હો પણ.
હાલો હવે શંકર ભગવાન પાસે જાય.
એટલે આગળ શંકર ભગવાન હે, અહીંયા જઈએ હવે, અહીંયા ગાડીને આપણે ઊભી રાખશું. એટલે એવું બધું હે. શંકર ભગવાન પાસે પહોંચી
આમ જો આપણને બૂટ ન કાઢવા ને તો આવશે.
શંકર ભગવાન પાસે પહોંચી ગયા ને ગાડી આપણી રેડી છે, તો ગાડીમાં બેસી જ જાય હવે ફટાફટ. અને એવું બધું કરી નાખી, બીજું તો શું હોય એમાં. malhar અને ઈજી અત્યારે એના એસી ચાલુ કરીને બેઠો, રિયર એસી કરીને બેઠો હે ફૂલ જો. એટલે એવું બધું હે.
તો અમે પહોંચી ગયા finally Jalaram food court and resort.
તો એને થયું એમાં ને અમે રસ્તામાં હતા અને ગેસનો પંપ આવ્યો તો ગેસનો પંપ આવ્યો તો એવું લાગ્યું કે ના હવે ગેસ પુરાવો જોઈએ. એટલે ગેસ પુરાવા ગયા ને થયું કેવું ખબર, લાઈન હતી બહુ લાંબી, મોટી લાઈન હોય પછી અમે ઊભા જ ન રહીએ. પછી અહીંયા એ ના પાડી કે ના એમ નહીં પૂરતી, તમારે લાઈનમાં જવું પડશે, લાઈનમાં ઊભું આપણને ગમે નહીં. એટલે પછી ત્યાંથી નીકળી ગયા ફટાફટ. હવે જોઈએ આગળ લગભગ ચાલીસ કિલોમીટર પછી આવે છે ગેસ પંપ. અને Malhar અને હું હું મલ્હાર જો અહીંયા એક મોબાઈલ છે ને રાખ્યો છે અત્યારે ફ્લેટ ફ્લેશ લાઇટના યુઝ માટે. તો અહીં મોબાઈલ કનેક્ટ કરીને આમે ગીત વગાડતા હતા. બીજું તો શું હોય આમાં, હે ને મલ્હાર?
ઓ, બીજું શું કરું? બીજા એક કંટાળો હોય બેઠા બેઠા.
બીજું તો શું કરું, કંટાળો આવે, કરવું શું કરવું શું હવે કંઈક કરીએ, કંઈક ગેમ બેમ રમીએ તો થાય. હવે અહીંયા ગેમ આમાં ગાડીમાં ગેમ રમવી ન મજા આવે, મોબાઈલમાં નકર ગેમ રમવી હતી, ગાડીમાં મજા ન આવે. મેં તો ગાડીમાં હમણાં અહીંયા રોડ ઓમ તો હરખો બની ગયો, બાકી તો ગાડીમાં હે ને આમ ખડબડ ખડખડબડ ખડ થતું હોય.
ઉભો રહ્યો. અને હોટલ દેવ ઉપર પહોંચી ગયા, એને અહીંયા રાખી દીધી આપણી ગાડી ને હવે જવાનું જમવા.
જમવા,
જમવા નહીં, ભોજન.
ભોજન કરવા. તો ચાલો ભોજન કરવા. તો ભોજન કરવા માટે આપણે જવાના છીએ હોટલ દેવની અંદર અને અહીંયા આપણી ગાડી પડી છે. ગાડીમાં હમણાં જ ઉતર્યા છીએ.
અને આપણે અત્યારે એને સ્વેટર બેટરની કઈ જરૂર નથી, ભલે ને ઠંડી લાગે.
ઠંડી એટલી બધી કઈ છે નહીં એટલે જરૂર નથી, બાકી ઠંડી હોય તો હજી પહેરીને જવું પડે. હે ને મલ્હાર, આપણે હે ને અંદર તો પહોંચી ગયા. એ એક સેકન્ડ એક સેકન્ડ, જો આમાં પાછળ એટલે આપણી ગાડીમાં કાગળિયું છે ને, હોય જોતો નીચે
હા, એ જોયા ઉપર
જોયો તો જોયો તો જાતા
આગળ વેલા એમાં કઈ લખ્યું
ખાલી કાગળિયું કે એમાં કઈ લખ્યું હતું? એટલે આ કંઈક લખ્યું, કાંઈ નથી લખ્યું, આ તો એમને ડિઝાઇન હે. સારું થયું ને ધ્યાનમાં આવી ગયું, નકર કાંઈ થાત નહીં, <laughs> પડ્યું રે.
એમને પડ્યું.
તો ગાઈસ પહોંચી ગયા છીએ આપણે કુવાડિયાની અંદર અને બહુ જાજુ ઝૂમ કરી નાખ્યું હતું એટલે હે ને એવું થાય છે. હા, એટલે કુવાડિયાની અંદર પહોંચી ગયા ને મલ્હારભાઈને ઠંડી લાગી ગઈ તો અમે મલ્હાર સ્વેટર લેવા ગયો તો અમે દેવું દેવું હોટલ કરીને મલ્હાર સ્વેટર લેવા ગયો તો પછી હે ને આપણે મેં કીધું હું લઈ જ લઉં ભેગું હુડી. તો મેં પછી હુડી કઢાઈ લીધું, મેં કીધું આ બહુ ઠંડી લાગવા માંડી હવે થોડીક વાર રહ્યા ને પછી.
અને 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 હવે અમે જમી લીધું હોય ને એટલે વધારે ઠંડી લાગે,
હા, જઈમાં પછી વધારે લાગે એમાં એવું હોય, સમજ્યા ને તમે?
એટલે પહેલા જ સ્વેટર કરી લીધું, ખબર જ હોય કે હવે જમીન લાગે.
પેલા હા, જમીન પાસે વાંધો પડે એના કરતા પેલા સ્વેટર કાઢી લેવું સારું. અને ગાડી ખોલીને હમણાં અંદર જોયું જવું, અહીંયા બહાર તો બહુ ઠંડી લાગે.
કેબિન બંધ કરી દેવી.
આટલી વારમાં ઉધરસ થઈ ગઈ, એ એવું બધું ઠંડી લાગી ગઈ છે. હા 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 હા,
કુલિંગ ન થતું, કુલિંગ ફૂલ આવે,
થોડું ઘણું થોડું ઘણું જમી લીધું. આને કુલિંગ હજી જોઈએ છે.
કુલિંગ ફૂલ આવે એમ કહું.
કુલિંગ અહીંયા એને ફૂલ આવે છે, કુલિંગની જરૂર છે અહીંયા.
સ્ત્રીલિંગની જરૂર છે.
પુલિંગ બોલું, પુલિંગ નહીં. એટલે હે ને હવે તો બહુ ઠંડી લાગતી હતી, ગાડીની અંદર આવી ગયા અને ગાડીની અંદર પણ થોડીક તો લાગે ને.
હવે ગાડીમાં આવ્યા ને તોય લાગે થોડીક થોડીક.
પપ્પાને હમણાં કહી દઉં હીટર ચાલુ કરો ભાઈ, આમાં બહુ ઠંડી લાગે.
આ હીટર નો કરાયેલા સીએનજી ગાડી.
સીએનજીમાં હીટર નો કેવું મલ્હાર કે છે, પણ આપણે હીટર ચાલુ કરવું કે નહીં આપણા ઉપર. કંપની વાળા જ ના પાડે, કંપની વાળાને થોડું આપણે માનવાનું હોય કઈ.
આ પછી ખબર પડશે તને કે ગાડી હરકે કે હું હરકે.
હા, શું ખબર, કાંઈ નો થાય, કાંઈ નો થાય. ફૂલ ઠંડી લાગી હે ને પાછો વારો આવી ગયો હે ઘાલેટ નાખવાનો, તો આપણે ગાડી મૂકી દીધી હે ઘાલેટ નાખવા. અને એમાં હે ને હાવ ગેસ પૂરો થઈ ગયો હતો, એટલે હે ને ઘાલેટ નાખવા ગાડી મૂકી દીધી. અને હમણાં હે ને હા મને બહુ ઠંડી લાગે ભાઈ, ઠંડી બહુ જાજી છે ભાટિયામાં. તો ઘાલેટ જલ્દી નખાતું નથી ને અમે હાથી જ રૂજવા માંડ્યો છે. આ કેમેરો હલબલ હલબલ થાય, તડપાઈ ફૂલ.
તડપાઈ.
ઘાલેટ જલ્દી નખાતું નથી ને ઠંડી એવી લાગે છે. જલ્દી નખાઈ જાય તો સારું. હા કા મલ્હાર?
હો.
એમાં મલ્હાર તો આજે સ્વેટર, જે સ્વેટર પહેર્યા વગર બહાર નીકળ્યો. કેવીક લાગે ઠંડી?
જોરદાર.
તો આમ કરીને કા વાત કરે છે કે કાનમાં પવન ન જાય એટલે.
અને અહીંયા હે ને madhav અહીંયા તડકામાં બેઠો કા madhav?
હા ઓ ભાઈ,
અને તમે જોયું કે
તડકામાં બેઠો હું અહીંયા નીચે તો બહુ ઠંડી લાગતી હતી.
અને
દેવરિયામાં તો થોડીક ઠંડી છે ને રાતના અમે બે અઢી વાગે તો પહોંચ્યા એ હુતા ને અત્યારે તો લગભગ બારક વાગ્યા હે.
આ ગામડામાં કોઈ દી જોયું પતંગ કોઈ ચગાવે? હમણાં સંક્રાંતમાં તો કોક કોક ચગાવે જ ને, એ કોક કોક વાર કોક કોક ચગાવે, પણ સંક્રાંત પછી જ કોઈ ન ચગાવે ને તોય હમણાં એક જણો ચગાવતો હતો.
હમ કોક કોક વાર કોક કોક ચગાવતા હોય. તો હમણાં એક જણો ચગાવતો તો, હા એ વાત સાચી છે.
તો વાહ,
અત્યારે તો હે ને અમે અહીંયા અગાસી ઉપર હતા અને અહીંયાથી તમને વ્યૂ દેખાડું. સામે જીઓનો ટાવર છે જો, અને નેટ આવે ફૂલ સ્પીડમાં.
ચિયો ધન ધના ધન.
હમ અને અહીંયા આજુબાજુમાં મકાન જાજા છે, અમે પાછા હાવ અંદર છીએ.
અને તમને એક વસ્તુ દેખાડું, અહીંયા આવતા રહ્યો,
હમ મલ્હાર લઈ જઈએ તો આપણે જઈએ હવે.
અહીંયા ઘરે, અહીંયા અહીંયા ઘરે વચ્ચે દિવાલનું, હવે અહીંયા અંદર ઘરે, તો આપણે અહીંથી આમ જવું કેમ?
હમ હા હા એ આ આ ઘરમાં કોઈ રહેતું હોય છે? કેમ કે આ ઘરમાં જવાનો રસ્તોય નથી.
હા,
લગભગ અંદર ગલીમાંથી આવો તો આવી હગે.
ગલીમાંથી આવતો
ને આપણે ઓલી અગાસી ઉપર જવું હોય જાય હગે, પાસેથી બધું ટપી ટપી જવું પડે. આ આ જો ટાંકો કેમ બાકી બંધ કર્યો?
ખરાબ
ઘટા કઈ દરવાજા જ નાખી દેવાના કા ભલે.
હો, તાળું ન માર્યું, તારે વાર દેવાય.
હમ હા, અહીંયા થોડા ઘણા છોડવા રાખ્યા છે અહીંયા.
અને અહીંયા જો ગામડામાં કેટલા બધા છોડ ઉપર જો કાંટાનું ઝાડવું મસ્તીનું કાંટાનું, અહીંયા શંખાઈ રાખ્યો જોઈએ.
ક્યાં હે? હા એ હમ ઘેની અંદર હે કા?
હા દેખાડ.
હા દેખાણો દેખાણો.
એવું બધું મંદિરે હે સામે કા.
હમણાં આપણું મંદિર એ બને ક્યાં કહું જો
હમ આ અહીંયા આપણું મંદિર એમ બને સિમરિયા પરિવારનું.
ઈ નહીં વાહે જો અહીંયા
એટલે એની પાછળ જો એ હા રહ્યો રહ્યો ધજાવાળું
આ ધજા લાલ થોડી ધજા
સિમરિયા પરિવારનું હે. અહીંયા હોલ ને એવું બધું બને, હજી કામ ચાલુ છે, બનવાનું ચાલુ છે.
બનાવી ચાલ
અને અહીંયા હે ને જો આ હે ને ગામની મેઇન શેરી.
એ
મેં કાલે આમાંથી તો ERTIGA કાઢી, ખબર તમને? એક આમાંથી માંડ માંડ નીકળી હતી અહીંથી.
અહીંયા નીચે જો
હે ને આ જગ્યામાંથી ERTIGA કાઢવી એટલે આમ અઘરી વસ્તુ હે, માંડ માંડ કટ ટુ કટમાં કાઢવી પડી હતી.
અને કાલ કેવું થયું ખબર? માધવ અટી કરતો હતો, સામેથી અચાનકની બિલાડી આવી.
હા, બિલાડી આવી ને મેં બ્રેક ન મારી, કેમ કે મને ખબર હતી કે એને આમ વચ્ચેથી વહી જાહે એટલે એને લાગશે નહીં, મને બધી ખબર હોય ને.
માધવે બ્રેક એટલે અને અહીંયા જો ખુરશી હોય કોઈ આપણે બેવું.
હા, બેહવું હોય ગમે ત્યારે ખુરશી આવી રીતે ઉપાડીને, હું અહીંયા જ બેઠો હતો, ઉપાડીને બેસી જવાનું, એમાં શું હોય બીજું.
આ બાજુ લેટ્રિન ટોયલેટ, સંડાસ બાથરૂમ જેને આપણે દેશી ભાષામાં કહેવાય ને એ. હાલો હું તમને બતાડું બધું.
હાલો,
તમે આના ઉપર ધીરે ધીરે હાલજો. હો, અમારે લાદી એટલું થઈ ગયું છે, બરાબર.
હમ
અહીંયા છે ને આ વોશ વોશ એરિયો છે.
હમ
જેમ કે આપણે આ એટેચ ટોયલેટ બાથરૂમ છે, તો કોઈને ટોયલેટ બાથરૂમથી આવી અને સીધા અહીંયા હાથ પગ ધોવા હોય તો ધોઈ શકે.
હમ હમ
એવી રીતના અહીંયા છે લેટ્રિન ટોયલેટ બે સાથે એટેચ. પછી દાખલા તરીકે કોઈને ઊભો સંડાસ ન ફાવે અને એ એમ કહે કે મારે દેશીમાં જવું, તો એના માટે આ દેશીની સુખ સુવિધાની સગવડતા છે, બરાબર.
હમ હમ
ઓકે, ચાલો હવે આગળ. પછી એવો નવો ફેસ છે ને જે આપણે ચાલો, એવી જ રીતના આ વોશ એરિયો છે.
હમ
જેમ કે આપણે હાથ પગ મોટું ધોવા હોય તો એના માટે એટેચ લેટ્રિન ટોયલેટ, બરાબર.
હમ
પછી એવી જ રીતના આ ડિપાર્ટમેન્ટ છે એટેચ ટોયલેટ લેટ્રિન.
હમ
અને પછી કોઈને સાદા સંડાસમાં જવું હોય તો એના માટેની આ વ્યવસ્થાનો ભાગ છે. પછી આ આપણું પ્રસાદ ઘર છે.
હમ પ્રસાદ.
શું કહેવાય આને? હા, પ્રસાદ જે આપણે મંદિરેથી નિવેદને જે આપણે બનાવ્યો હોય એ અહીંયા લઈ અને બેસી અને એનો પ્રસાદ આપણે ગ્રહણ કરવાનો, બરાબર.
પ્રસાદ ઘર,
પછી ચાલો આગળ. હવે દાખલા તરીકે એના માટે આપણે રસોઈ તો બનાવવી પડે, તો એના માટેનું આ છે પ્રસાદ ઘર માટે, બરાબર છે.
એ પ્રસાદ ઘર છે. અને આ આ રસોડું છે ને?
હા, આ રસોડું છે, બરાબર.
ઓકે,
પછી છે ને આ છે આ છે ને બાલ્કની છે.
હમ
તો બાલ્કનીમાં આપણે વોશ એરિયો કરી લીધો કે ભવિષ્યની અંદરમાં આપણે ઠામ વાસણ કોઈ સાફ સફાઈ કરવી હોય તો મોટા ટોપ કે એવું કંઈ હોય તો આ બારીએથી અહીંયા સીધા આવી જાય, એના માટેના આપણે પોઈન્ટ મૂકેલા છે, બરાબર.
હમ હમ
પછી હવે એ આપણે રસોઈ બનાવી છે તો રસોઈ બનાવવા માટે માલ સામાન જોઈએ ને, તો જેને આમ આપણી ભાષામાં ભાષામાં કોઠાર રૂમ કહેવાય ને, તો
હમ
કોઠા રૂમ.
હા, તો એના માટેનો આ કોઠાર રૂમ છે. પછી ભવિષ્યની અંદરમાં આપણે એવું લાગે કે આપણે આ કોઠાર રૂમનો ઉપયોગ માપે મેળે કરવાનો છે, તો એના માટે અહીંયા દરવાજે આવી જાય તો આ કોઠાર રૂમ એકલો તમારે વાપરવો હોય તો યુઝ કરવો હોય તો કરી શકાય, બરાબર. પછીનો જે આ એરિયો છે ને, સીડી નીચેનો રૂમ કહેવાય આને. સીડી નીચેના રૂમમાં ભવિષ્યની અંદરમાં આપણે ઇન્વર્ટર લેવું છે, કોઈ જનરેટર લેવું છે, તો એનો સમાવેશ ત્યાં થઈ જાય. ને હવે આપણે આ ઉપરની સાઈડ જાય, ક્યાં જાય છે?
ઉપર.
અમે વાંથી જોતા હતા.
તો મળીએ છીએ તમને પાર્ટ ટુમાં. તો આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.